હેલો ફ્રેન્ડ છે માતાજી મિત્રો કેમ છે બધા મજામાં અને હું પણ મજામાં શું તો તમારા બધા હાર્દિક નવા હાર્દિક સ્વાગત છે અને આપડે વિડીયો લઈને અને આમાં લગભગ કેટલી બસો ને દસ comment આવી આજના video માં કપ ના video માં આપણે બધાને કીધું હતું કે કમેન્ટ કરજો એટલે બધાના નામ બોલવાના છે અને આપણે બધાના નામ બોલવાના છે બસો દસ ભલે video થોડોક લાંબો થઈ જાય પણ video આખો જોજો કારણ કે નામ તો મૂકવાનું જ નથી ખાલી કા કેમ કે special અમને બધા નામ લખીને મોકલ્યા હોય ને કોઈ નામ અમે મૂકી દઈએ તો એ અમને ખોટું લાગે કા,

અનિલભાઈ ડાબી હાથપડા થેન્ક યુ થેન્ક યુ ટીમ બી થી ગીતા થેન્ક યુ મુકેશ પાયલ બ્લોગ વરલ હાલ ભાવનગર થેન્ક યુ જયેશ મકવાણા થેન્ક યુ હિપુલભાઈ સપર મોટા કાવ્યા કરિયાના સ્ટોર થેન્ક યુ રમેશભાઈ ડામોર ખભાડા થેન્ક યુ બાભણિયા અશ્વિનભાઈ ગામ મહુવા થેન્ક યુ નિર્મલ ગામ ગુસ્સા થેન્ક યુ જાદવ પિન્ટુ મનાર થેન્ક યુ અશ્વિન ડાભી થેન્ક યુ વિલાસ થેન્ક યુ અજય ડાભી થેન્ક યુ અશ્વિન યુ અક્ષુ ઠાકોર થેન્ક યુ અજયભાઈ ના જય માતાજી જય માતાજી બિપિનભાઈ પાવાગઢ બારડોલી થેન્ક યુ ભંડારિયા થી જયદીપ રાઠોડ થેન્ક યુ શીતલબેન ત્રાપશ થેન્ક યુ થેન્ક યુ શિરાગભાઈ વાવકર થેન્ક યુ અક્ષય ત્રાપશ થેન્ક યુ પ્રતાપ ભાગડવી થેન્ક યુ અશોક બારિયા જય માતાજી જય માતાજી ગોખલા ના ગામ થી રાજુભાઈ ના જય માતાજી જય માતાજી ગઢડિયા તીર્થ ગામ શિયાનગર થેન્ક યુ ગીતાબેન દિહોરા થેન્ક યુ પરમાર કનુભાઈ ગામ તિથી થેન્ક યુ ગોપાલભાઈ મીઠાપુર ભાલ થેન્ક યુ મહેશભાઈ મકવાણા ગામ ધરવારા થેન્ક યુ અજયભાઈ ગોંડલ થેન્ક યુ વિનોદભાઈ પાનેલી ગામ મોરબી થેન્ક યુ નાગરભાઈ અમદાવાદ થેન્ક યુ મહુવાથી સેતુભાઈ થેન્ક યુ અનિલભાઈ પાલતાણા થેન્ક યુ હરીશભાઈ જામનગર થેન્ક યુ મુકેશભાઈ ના જય માતાજી જય માતાજી નવનીત બ્લોક પાલતાણા થેન્ક યુ પરમાર શૈલેષભાઈ ગામ અમીપરા થેન્ક યુ સોનપરી એક નવરંગ ગ્રુપ બાપા સીતારામ તેવીસ તારીખે બગડાણા સેવામાં જાય છે સોલંકી વિશાલ બધુડ હાલ ભાવનગર થેન્ક યુ દિલીપ માખણકા જય માતાજી જય માતાજી ધર્મેશભાઈ થેન્ક યુ મનોજ પટેલ ગામ દેવગઢ બારિયા થેન્ક યુ આકાશ રાઠોડ પાલતાણા થેન્ક યુ જીજે ધોરિયા સોટીલા બાજુ કોટડા થેન્ક યુ ધર્મેન્દ્રભાઈ થેન્ક યુ પરેશ પાયર વલ્બીપુર થેન્ક યુ મેહર પ્રવીણભાઈ ગામ ગોસલ થેન્ક યુ રમેશભાઈ મકવાણા પાલતાણા થેન્ક યુ અતિશભાઈ પાલતાણા થેન્ક યુ જય મોગઢ યુટ્યુબ ચેનલ લાલભાઈ મ્યુઝિક જય મંગલ માં વૈભવ ગામ ધરાય થેન્ક યુ તુલસીભાઈ સુરત થેન્ક યુ નીતિનભાઈ પાલતાણા થેન્ક યુ અજયભાઈ પરમાર અંટાયા થેન્ક યુ થેન્ક યુ વિજયભાઈ ગામ કોટડા તાલુકો સાયલા થેન્ક યુ કલ્પેશભાઈ ગામ રેવા થેન્ક યુ રાજકોટ ગોવિંદભાઈ થેન્ક યુ સરૈયા હિનાબેન થોઈ થેન્ક યુ થેન્ક યુ મુકેશભાઈ પરમાર ગામ ગરાજ્યા થેન્ક યુ રાજુભાઈ ખેર અંકલેશ્વર થેન્ક યુ હિપુલભાઈ ગઢડા સ્વામીનું નું જય સ્વામિનારાયણ હિતેશભાઈ બાહોપિયા ધામેલ થેન્ક યુ રોખડભાઈ ના જય માતાજી થેન્ક યુ મકવાણા શેદલબેન ગામ નેફડી થેન્ક યુ મનોજભાઈ વાવકર થેન્ક યુ હિપુલભાઈ ઠાકોર ગરાજ્યા થેન્ક યુ હસમુખભાઈ અનેડા ડેમ થેન્ક યુ મિત્તલ પંસાસરા ભાવેશભાઈ ગોહિલ ના જય માતાજી થેન્ક યુ વિજયભાઈ રમેશભાઈ ગામ ડુંગર પર રાહુલ મકવાણા આયુષ થેન્ક યુ વસાણી અનિશા બોટાદ વઘાશા જગદીશ શિહોર થેન્ક યુ જયસુખ બાપુ સુરત થેન્ક યુ અલ્પેશભાઈ સણોસરા થેન્ક યુ પોલા કંજા થેન્ક યુ ભાવનગર નીલમ નીલમબાના જય માતાજી જય માતાજી વિનોદ બાંભણિયા બ્લોગ બગડાણા થેન્ક યુ તો બોલ થેન્ક યુ છોટી લાઈન ના સંજયભાઈ ગોંડલિયા થેન્ક યુ ભાવેશભાઈ પરમાર ગરાજિયા થેન્ક યુ અલ્પેશભાઈ જોશી પાલતાણા થેન્ક યુ રાજા ઇંગરાજ સોરુ મેર કોટડા ગામ થેન્ક યુ દીપક ઠાકોર ગામ ખાસા થેન્ક યુ એસપી ડાબી કલોહાણા થેન્ક યુ યુવરાજભાઈ જેઠવા જાગદાર થેન્ક યુ પ્રકાશ ભાઈ અમદાવાદ થેન્ક યુ થેન્ક યુ અર્જુન રાઠવા ટીમલી સિંગર સોટા ઉદયપુર થેન્ક યુ રમેશ ભાઈ કામોર ખંભાળા રાજકોટ થેન્ક યુ હસમુખ ભાઈ ડામોર ખોખરા થેન્ક યુ કલાપરા કોયલ આંબડી થેન્ક યુ તલસાણિયા મહેશ ભાઈ ગામ નોલી થેન્ક યુ પરમાર અશોક ભાઈ નોગણવદર થેન્ક યુ હિતેશ ઠાકોર ગામ ધાસપુર થેન્ક યુ વાલમ ભરવાડ પાલિતાણા થેન્ક યુ સોહાણ સંજયભાઈ સુરત થેન્ક યુ થેન્ક યુ શક્તિ વિડીયો માલપરાગ ભાલ વલ્પીપુર થેન્ક યુ સમોડ અલ્પેશભાઈ ગામ કાનિયાડ થેન્ક યુ કુબેજી ઠાકોર ઉંજા થેન્ક યુ ગૌતમભાઈ જામોદ થેન્ક યુ નિકુંજભાઈ ખસિયા વાવડી થેન્ક યુ શ્રી સામુંડા ફેશન કુવાવડાના જય માતાજી થેન્ક યુ સાવડા યુવરાજભાઈ ઉમણિયા વદર પાંચ રહેનો છે થેન્ક યુ પરમાર પીશભાઈ વંડા થેન્ક યુ સંદકભાઈ મોરી હિંગોઆ થેન્ક યુ કિશોરભાઈ ગોહિલ ભાવનગર થેન્ક યુ ગૌસ્વામી ઓમ ગામ ટોડી થેન્ક યુ મંજુબેન ગજુભા થેન્ક યુ વાડેયા સેલેશભાઈ ગામ બાખલવડ થેન્ક યુ મેર મનીષભાઈ થેન્ક યુ આર કે ભાઈ હોનપરી એક થેન્ક યુ ગામ જલારપુર થી રાહુલભાઈ ભવેશભાઈ વ્લોગ થેન્ક યુ હરેશ ભાલિયા ગામ મસુંદડા થેન્ક યુ મહેશ બાહુપિયા ધામેલ થેન્ક યુ થેન્ક યુ સારદિયા હિપુલભાઈ ગામ મોટા ભડલા થેન્ક યુ વાઘેલા મનસુખ બી થેન્ક યુ શાંતિભાઈ મકવાણા ગામ લીલીવાવ થેન્ક યુ હિતેશભાઈ બારૈયા ગામ કનકોટ થેન્ક યુ ગામ નાના ખુટોડા નીતેશ શેરૈયા થેન્ક યુ હવે નથી કેટલો વાચકા કેટલા પ્યાસો તા બતા હશે આનો તમે વાતો કરો હું બતાવી દઈશ હે તો બતાવી દે કેક મજાઈ કમ સે કમ બો એટલે બો ગાયે ગાતો ઝડપી વાંચ્યું છે આપણે અને કદાચ કોઈ નામ માં ભૂલ ભૂલ થઈ હોય આઈ ગયા પત્તા હે 1 2 3 4 4 અને જો મારા વાસવા કે લખવામાં થોડી થોડી ભૂલ થઈ ગઈ હોય તો માફ કરી દેજો હા કદાચ કોક ને તો ભૂલ થઈ જશે

ઘોડી હોત ને તો પરફેક્ટ વિડીયો આવત પણ અમારી પાસે ઘોડી નહોતી ને એટલે વિડીયો બરોબર એ છોકરી એક ઉતાર્યો પણ એ ફોન આમ ત્રાહો રાખતી હતી ને ઘડીક આમ થતો ને તેમ થતો અને હું ઉપર નતો જોઈ શકતો કેમ કે વાસી નો કાઈ આખું કા હા તો જેવો હોય એવો આમાં તો સપોર્ટ આપજો એવું કઈ નહોય રોજ આમ હારો હારો તો હોય કા કારણ મોડો હોય તો આને પણ આખો જોવો પડે તો હારો હાલો હવે તમે વિડીયો જોઈ લેજો અને વિડીયો પસંદ આવે તો જરૂર લાઈક કરી દેજો હારો હલો અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને સ્ક્રાઈબ કરજો સબસ્ક્રાઈબ કરજો ફરી વિડીયોમાં મળશું ત્યાં સુધી બાય